dhoran 7 vishay sanskrit satr-2 path 2 Vartalap વાતચીત અથવા સંવાદ સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ, એટલે કે જમવાનું તૈયાર જ છે. ભોજનમની જગ્યાએ ચિત્રમ, દાલમ, વ્યંજનમ, ચાયમ, ઓદનમનો ઉપયોગ કરીને અન્ય વાક્યો બનાવો. ઉત્તર. બીજા વાક્યો જોઈએ. 1. ચિત્રમ, ચિત્રમ સિદ્ધમ એવ અસ્તિ, એટલે કે એનું ગુજરાતી થશે ચિત્ર તૈયાર જ છે. 2. દાલમ, દાલમ સિદ્ધમ એવ અસ્તિ.
3. વ્યંજનમ, વ્યંજનમ સિદ્ધમ એવ અસ્તિ, એટલે કે શાક તૈયાર જ છે. 4. ચાયમ, ચાયમ સિદ્ધમ એવ અસ્તિ, એટલે કે ચા તૈયાર જ છે. 5. ઓદનમ, ઓદનમ સિદ્ધમ એવ અસ્તિ, એટલે કે ભાત તૈયાર જ છે. ત્યાર પછી પ્રશ્ન 2. નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, કિશ્ચિત તક્રમ આવશ્યકમ, એનું ગુજરાતી થશે થોડી છાશ જરૂરી છે. તેવી જ રીતે અહીં ખાલી જગ્યામાં ઉપરના ઉદાહરણ અનુસાર વાક્યો બનાવવાના છે, જે જોઈએ. ઉત્તર. કિશ્ચિત દુગ્ધમ આવશ્યકમ, એટલે કે થોડું દૂધ જરૂરી. 2. કિશ્ચિત જલમ આવશ્યકમ, એટલે કે થોડું પાણી જરૂરી છે. 3. કિશ્ચિત પાયસમ આવશ્યકમ, એટલે કે થોડી ખીર જરૂરી. 4. કિશ્ચિત વ્યંજનમ આવશ્યકમ, એટલે કે થોડું શાક જરૂરી. ત્યાર પછી પ્રશ્ન 3. નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, તપક્રમ આવશ્યકમ વા. 1. વ્યંજનમ આવશ્યકમ વા. 2. દુગ્ધમ આવશ્યકમ વા. 3. ઓદનમ આવશ્યકમ વા. 4. દાલમ આવશ્યકમ વા. 5. અવલોહમ આવશ્યકમ વા. ત્યાર પછી પ્રશ્ન 4. વિચારીને સંવાદ તૈયાર કરો. માતા ઉપવિશતુ, જલમ સ્વીકરોતુ.
પુત્રી, ધન્યવાદઃ માતઃ. માતા, સ્વીકરોતુ. પુત્રી, ધન્યવાદઃ, ઇદાનીમ ભોજનમ આવશ્યકમ. માતા, કિંચિત તક્રમ આવશ્યકમ વા? પુત્રી, દદાતુ. માતા, લવણમ અપि આવશ્યકમ. પુત્રી, દદાતુ માતઃ. માતા, ઓદનમ સ્વીકરોતુ. પુત્રી, દાલમ અપि દદાતુ. માતા, અવલેહમ અપि અસ્તુ, આવશ્યકમ વા? પુત્રી, માસ્તુ, તિક્તમ અવલોહમ ન રુચિકરમ. માતા, અન્યત કિમપि આવશ્યકમ? પુત્રી, ઇદાનીમ કિમપि માસ્તુ, ભોજનમ સમાપ્તમ, ભોજનમ સ્વાદિષ્ટમ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન 5, તમારા ઘરે બનતી ભોજનની વાનગીઓની યાદી બનાવો. ભોજનની વાનગીઓની યાદી. 1, વ્યંજનમ એટલે કે શાક, રોટિકા રોટલી, મોદકઃ લાડુ, અવલેહઃ અથાણું અથવા ચટણી. 5, ઓદનમ ભાત. 6, દાલમ અથવા સૂપઃ તો દાળ. 7, પૂરિકા પૂરી. 8, અપૂપઃ માલપુડો. 9, રસગુલ્લકમ રસગુલ્લું. 10, પાયસમ એટલે ખીર. ત્યાર પછી પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્યો બનાવો અને લખો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે ચષકઃ, મેઘઃ, સ્થાલિકા, જલમ, છત્રમ, ભોજનમ, પુષ્પમ, ઉદ્યાનમ, ફલમ, વૃક્ષઃ, કક્ષઃ, છાત્રઃ. અહીં ઉદાહરણ આપેલું છે ચષકઃ અસ્તિ જલમ નાસ્તિ, જેનું ગુજરાતી થશે ગ્લાસ છે પાણી નથી. તેવી જ રીતે બીજા વાક્યો જોઈએ. 1, સ્થાલિકા અસ્તિ ભોજનમ નાસ્તિ, એટલે કે થાળી છે ભોજન નથી. 2, પુષ્પમ અસ્તિ ઉદ્યાનમ નાસ્તિ, એટલે કે ફૂલ છે બગીચો નથી. 3, વૃક્ષઃ અસ્તિ ફલમ નાસ્તિ, વૃક્ષ છે ફળ નથી. 4, કક્ષઃ અસ્તિ છાત્રઃ નાસ્તિ, વર્ગખંડ છે વિદ્યાર્થી નથી. 5, છત્રમ અસ્તિ મેઘઃ નાસ્તિ, એટલે કે છત્રી છે વરસાદ નથી.